નવસારી જિલ્લાના જે રેલવેને લગતા પ્રશ્નો હતા એને લઈને એક પ્રતિનિધિત્વ મંડળ કેન્દ્રીય રેલ મંત્રી શ્રી અશ્વિનીકુમારજી વૈષ્ણવજીના મહિલોને સ્ટોપેજ અને રેલવેના મારા જે કંઈ પ્રશ્નો હતા રેલવેના ડેવલપ માટેના હોય કે ફૂટ ઓવર બ્રિજ હોય કે નવસારી શહેર ત્યારે મહાનગરપાલિકા બહેનો અને અહીંયા નવસારીમાં સુપરફાસ્ટ ટ્રેનનો કોઈ સ્ટોપ જ નથી ત્યારે એમને જે કંઈ અમારી માગણી હતી એ વાત સાંભળી અને તરત જ અમને વંદે ભારત ટ્રેનનું નવસારી ખાતે સ્ટોપેજ આપવા માટેની એમને મંજૂરી આપી અને કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબે જે કે બીજા જિલ્લાની ટ્રેનો માટે કે ડાયમંડવાળા લોકો માટે અપડાઉન માટે જે લોકો તાપીથી વાપી સુધી જે લોકો રોજ અપડાઉન કરે છે લગભગ વીસ પચીસ હજાર જેટલા લોકો એના માટે બે મેમુ ટ્રેનની માગણી કરી અને બીજી ફાસ્ટ ટ્રેનો જે છે એના પણ માગણી કરવામાં આવી છે અને અમને હકારાત્મક અમને પ્રતિભાવ આપ્યો છે કે ભાઈ અમે બને ત્યાં વહેલા વહેલી તકે હવે પછી નવસારીને દરેકનો સ્ટોપેજ મળે એમાં એના માટે ચોક્કસ એ બાબતમાં અમે વિચાર